એટલે કાલ
જી.
જય સોમનાથ. આજરોજ સ્થાનિક તીર્થપુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથને ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે અમારે સોમનાથ ટ્રસ્ટ સામે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની ફરજ પડી છે. જ્યારે ચંદ્રમાએ સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કરી ત્યારથી સોમપુરા બ્રાહ્મણ સમાજ અને સોમનાથ એ એક સિક્કાની બે બાજુ જોડાયેલું છે. જ્યારે 1947માં આ સોમનાથ ટ્રસ્ટની સ્થાપના થઈ, આ તો હજારો વર્ષ એટલે સદીઓથી આ પરંપરા સોમપુરા બ્રાહ્મણ સમાજની અને પરંપરાગત રીતે ચાલી આવે છે. અહીં માત્ર ને માત્ર સોમપુરા બ્રાહ્મણ સમાજ જ પૂજાવિધિ અને શ્રાદ્ધવિધિ તરીકે પ્રસ્થાપિત કરેલા છે અને આ બ્રહ્માજીએ જ આ એક વરદાન આપ્યું છે કે અહીં માત્ર ને માત્ર સોમપુરા બ્રાહ્મણ સમાજ જ સોમનાથમાં પૂજાવિધિ કરી શકે. આ પરંપરાગતને અત્યાર સુધી ચાલુ હતી, કોઈપણ જાતની રોકટોક નથી, પરંતુ છેલ્લા 2 વર્ષથી સોમનાથ ટ્રસ્ટમાં સેક્રેટરી તરીકે યોગેન્દ્ર દેસાઈ, જે જળ યોગેન્દ્ર દેસાઈ આવ્યો છે, એને આ પરંપરાને તોડવાની કોશિશ ક્યાંક ને ક્યાંક કરી છે, ગામને પણ ક્યાંક તોડવાની કોશિશ કરી છે, ગામને અલગ કરવાની કોશિશ કરી છે. ઘણી બધી બાબતો એવી છે કે ગામ આખું છે એ યોગેન્દ્ર દેસાઈની વિરુદ્ધમાં અત્યારે છે. અમારી સાથે પણ અહીં ગામના અમારી જ્ઞાતિ સિવાયના અન્ય લોકો પણ અહીં અમારા આંદોલનમાં જોડાયેલા છે, અમારી સાથે છે. અમારી માગણી એટલી જ હતી કે જે કંઈ બહારથી આવતા વિદ્યાર્થીઓ છે એ અંદર મંદિર પરિસરમાં એને પૂજાવિધિ પાઠવિધિ ન કરવા દેવી એવી અમારી રજૂઆત હતી. રજૂઆત એને ધ્યાનમાં ન લીધી. આ ધ્યાનમાં ન લીધી એટલે અમારે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડી. આજ જ્યારે અમે ઉપવાસ આંદોલન ઉપર બેઠા, અમે 5-7 મિનિટ સ્થળે બેઠા ત્યાં જ અમે અમારી પોલીસે ધરપકડ કરી અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં કે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન છે એ અત્યારે બ્રાહ્મણોથી ભરપૂર થઈ ગયેલું છે. એટલે આ પણ એક ઐતિહાસિક બનાવ બન્યો કે પ્રથમ વખત આ સોમપુરા બ્રાહ્મણ સમાજને પોલીસ સ્ટેશને પોલીસ દ્વારા ધરપકડ કરીને એ પણ સોમનાથ ટ્રસ્ટની મહેરબાનીથી અથવા તો સોમનાથ ટ્રસ્ટના પ્રેશરથી આ પોલીસે કામગીરી કરી છે એવું અમારું માનવું છે.
પણ અમારી માગણી જ્યાં સુધી નહીં સંતોષાય, અમને અમારી સાથે જ્યાં સુધી એગ્રીમેન્ટ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન છે એ ચાલુ રાખવાના છે. વાત કરીએ સોમપુરા બ્રાહ્મણ સમાજની, તો સોમપુરા બ્રાહ્મણ સમાજ ઇતિહાસમાં પણ વિદિત છે કે જ્યારે સવામણ જનોઈ અહીંથી મળી ત્યાં સવામણ જનોઈ ક્યારે ગઈ હોય સખાવતે સોમનાથને બચાવવા માટે, તો આ જનોઈ પણ આટલી મળેલી છે. એ બધું ઐતિહાસિક વસ્તુ છે, પુરાણોમાંનો ઉલ્લેખ છે, વેદોમાં ઉલ્લેખ છે, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, એ જગવિખ્યાત છે, એ કંઈ નવી વાત નથી. તો સોમપુરા બ્રાહ્મણ સમાજને ક્યાંક ને ક્યાંક ડિગ્રેડ કરવાની જે વાત આ યોગેન્દ્ર દેસાઈ કરે એની સામે અમારો સખત વિરોધ છે. એને લઈને અમે આજે આંદોલન ઉપર બેઠા છે.
મહાદેવર, જય સોમનાથ. આજે આવો દિવસ કે જેને બ્રાહ્મણોએ જ્યારે ઉપવાસ ઉપર ઉતરવું પડે ત્યારે જે માણસે આ કર્યું છે એની પરિસ્થિતિ શું થાય આવતા સમયમાં એ તો આપ જોશો જ, પણ જે ટ્રસ્ટે બ્રાહ્મણો સાથે અન્યાય કરવાનો પ્રયત્ન કર્યો છે, માત્ર જુનાગઢ માત્ર વેરાવળ નહીં, હું સમગ્ર ગુજરાતના ભૂદેવોને કહું છું કે દરેકે દરેક શહેરની અંદર આજે ચાલુ કરી દો ઉપવાસ ઉપર બેસવાનું. જો બ્રાહ્મણ ઉપર અત્યાચાર થશે તો એ અત્યાચાર સહી લેવામાં નહીં આવે. અને આ બ્રાહ્મણ ઉપર અત્યાચાર એટલે કે ભગવાન ઉપર અત્યાચાર છે, અને ભગવાન ઉપર અત્યાચાર જ્યારે આવે ને ત્યારે દેશની પરિસ્થિતિ ખરાબ થવાની હોય તો જ આ વસ્તુ થાય છે. ઇતિહાસ ગવાહ છે, જેમ કીધું કે સવા મણ જનોઈ જ્યારે અહીંયા નીકળી હતી ત્યારે એ સવા મણ જનોઈ માત્ર ને માત્ર શિવલિંગ બચાવવા માટે ભૂદેવોએ આપેલું એ એની આહુતિ છે, એમના શરીરનું દાન છે, કપાઈ મર્યા હતા. અને એવા ભૂદેવોને જ્યારે સોમનાથ મંદિરમાંથી કાઢવામાં આવે, સોમનાથ મંદિરની અંદર એમની સાથે અત્યાચાર કરવામાં આવે, એવા ટ્રસ્ટીઓને હું અત્યારે અમારા ફેસબુક માધ્યમથી સંદેશો આપું છું કે ગુજરાતમાં આ વસ્તુ ચાલુ ન થાય એના માટે તાત્કાલિક. અને આ દેસાઈને પણ કહું છું કે આ તો માત્ર નાનું એવું શહેર સોમનાથ છે, વેરાવળ છે, જુનાગઢમાં પણ ભૂદેવો છે હો, યાદ રાખજો. જુનાગઢની બસો ભરાઈને જો અહીંયા આવશે ને તો અહીંયા કોઈનું અસ્તિત્વ નહીં રહે. એટલે તાત્કાલિક આની ઉપર નિર્ણય લ્યો. આનો નિર્ણય તાત્કાલિક નહીં આવે તો ખૂબ ઉગ્ર પગલાં લેવામાં આવશે. એટલી જ મારી વિનંતી છે, વિનંતી છે, અત્યારે વિનંતી છે, અને જો આગળ કાંઈ થશે તો એ વિનંતી નહીં હોય. મહાદેવર, જય પરશુરામ.